શું મેં કર્યું છે ભાઈ તમે આ ગાડી કાચ ફોડ્યો પછી મારે કલાક કદાચ મોડું છું મેં તમને પૈસા નક્કી નથી દેવા ખબર કે આટલા પૈસા ઉલે છે સંબંધ માં મેં હા પાડી તમે ગાડી આડી ઉભી રાખી ગાડી ને ચાવી લેલી હતી મારા બે લવપુર થી સોગન જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો તમારા ભાઈ ભત્રીજો આ રહ્યો હતો ત્યારે એકડા થાર આડી ઉભી રાખી દીધી તમે કાયદેસર મારી આબરૂ માથ નાખ્યો છે હું બોલ બચન નથી આજ દી હું જીવો છું કરીને દેખાડ્યું છે પ્રોગ્રામ ગયા

ભગવતસિંહ કાઠ ફોડી નાખ્યો ગાડી મારી લઈ લીધી આથી ટોલ ના ગાડી પાછી લઈ ગયા દેવજ ખબર ની ગાડી ને ઉપાડીને લઈ ગયા હું કાઠી દરબાર કલાક મોડો પડ્યો મે તમારી આવીને ખાધું તમારું બટકું હું હલકો થોડો છું અને કલાક મારે મોડું છું તમારે એમ કહેવાનું તું દેવ જો વાટે બેઠો આવો તમે ગમે એટલા ફોન કર્યા પણ હું ગાવા બેઠો તો માતાજી ના સોમ કે મારા છોકરાની છોકરા મે નીકળીને ફોન કર્યો દોઢસો દોઢસો ગાડી આપું છું ડિફેન્ડર મેઘરાજ છે ફોન આવ્યો તો કીધું મેચી ગયો છું અરે જે કામ હવે તમારે શું કરું મારે છે મારે ક્યાં કરવાનું એ ગાડી પડી આપડે લડી લઈશું મારે ગાડી જોતી સારું ચાલ ઓકે રેડી હા હા